Brought to you by Vega. Powered by Sensodyne and Vimal. Glow Zabardasti.
Associate sponsor UltraTech Cement.
તો સહકારી ક્ષેત્રમાં ચૂંટણી મુદ્દે સી.આર. પાટીલે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી માટે ભાજપના અનેક નિયમો છે. સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવા એ ભાજપની નીતિ રહી છે. એક કરતાં વધુ હોદ્દા ન હોવા જોઈએ એ પણ નીતિ છે. 349 જેટલી ચૂંટણીઓ ભાજપે મેન્ડેટને આધારે જ જીતી છે. પહેલા કેટલાક સહકારના નામે ઈલું ઈલું કરતા હતા, જેનાથી પાર્ટીને નુકસાન થતું હતું. એટલા માટે જ અમે મેન્ડેટની પ્રક્રિયા સ્વીકારી છે.
દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા. એના કારણે આજ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કાર્યભાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે.
Brought to you by Vega. Powered by Sensodyne and Vimal. Glow Zabardasti.
Associate sponsor UltraTech Cement.